આજે હું લાવી છું એકદમ ઝડપી અને ટેસ્ટી રેસીપી. આજે આપણે બનાવીશું ફક્ત 5 મિનિટમાં બની જતો બ્રેડ ચીઝ પિઝા. જો તમે બપોરે કે સાંજે ઝટપટ કંઈક ચીઝી અને યમ્મી ખાવાનું વિચારી રહ્યા છો તો આ રેસીપી છે તમારી માટે એકદમ પરફેક્ટ. તો વિડીયો પૂરો જોજો અને અમારી રેસીપી પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો શરૂ કરીએ સવાર કે સાંજના નાસ્તામાં ઝડપથી બની જાય અને ખૂબ જ ટેસ્ટી એવા બ્રેડ ચીઝ પિઝા. રેસીપી શરૂ કરીએ એ પહેલા પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જરૂરથી આપજો કે શું તમે ક્યારે આ રીતે બ્રેડમાંથી પિઝા બનાવ્યો છે? Tell me in the comment. I love reading your response. અને હા, કોમેન્ટમાં જરૂરથી લખો કે તમારું ફેવરેટ ટોપિંગ બ્રેડ પિઝા માટે શું છે. અહીં આપણે ફ્રેશ બ્રેડ સ્લાઇસ લઈશું. તો મેં અહીં વ્હાઇટ બ્રેડ લીધી છે. તમારે બ્રાઉન બ્રેડ લેવી હોય તો એ પણ તમે લઈ શકો છો, પણ બ્રેડ આપણે સારી ક્વોલિટી અને ફ્રેશ જ યુઝ કરીશું. નેક્સ્ટ હું આ બ્રેડ સ્લાઇસ પર ટામેટો કેચઅપ લગાવી રહી છું. તમને ગમતો કોઈ પણ સોસ તમે આની પર યુઝ કરી શકો છો. તો અહીં મેં ટોમેટો કેચઅપ સારી રીતે સ્પ્રેડ કરી દીધું છે. હવે આપણે મેયોનીઝ એડ કરીશું. તો અહીં હું મેયોનીઝ લગાવી રહી છું. એક ચમચી મેયોનીઝ ફેલાવી દઈશું બ્રેડ પર. નેક્સ્ટ સ્ટેપમાં આપણે મોઝરેલા ચીઝની સ્લાઇસ મૂકી દઈશું. અહીં તમને ગમતું કોઈ પણ ચીઝ તમે યુઝ કરી શકો છો. ગ્રેટેડ ચીઝ પણ વાપરી શકાય. આની પર વેજીસ લગાવી દઈશું. તો હું અહીં ડુંગળી, ટામેટા અને હા, હાલ તાજી મકાઈ મળે છે માર્કેટમાં, એટલે તાજી મકાઈના દાણા બાફીને આપણે યુઝ કરીશું આની પર. આમાં તમને ગમતા કોઈ પણ વેજીટેબલ્સ તમે યુઝ કરી શકો છો. કેપ્સિકમ, પનીર કે પછી ઓલિવ જેવા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ તમે આમાં વાપરી શકો છો. ઇન શોર્ટ, હું એટલું જ કહેવા માંગુ છું કે આપણને પિઝા પર જે ગમતા હોય અને આપણી પાસે જે અવેલેબલ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ આપણે આ પિઝા પર યુઝ કરી શકીએ છીએ. આની પર હું સિઝનિંગ મસાલા એડ કરીશ. તો એમાં ચીલી ફ્લેક્સ એડ કરીશું. તમને તીખું વધારે પસંદ હોય તો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ચીલી ફ્લેક્સ એડ કરવાના. ચીલી ફ્લેક્સ ના હોય તો તમે ઘરે પણ સૂકા લાલ મરચાને કૂટીને ચીલી ફ્લેક્સ તૈયાર કરી શકો છો. એની પર મિક્સ હર્બ અથવા ઓરેગાનો એડ કરી દઈશું. તમને જે પણ સિઝનિંગ ગમતા હોય એ તમે તમારા ટેસ્ટ કે ઈચ્છા પ્રમાણે એડ કરી શકો છો. થોડું ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એક ચપટી જ નાખીશું. મેં અહીં જેટલા પણ વેજીટેબલ્સ મૂક્યા છે કે તમારે બીજા વેજીટેબલ્સ પણ આમાં એડ કરવા હોય તો આ રીતે તમે બ્રેડ પર કાચા પણ મૂકી શકો છો અને જો તમારે થોડા સોતે કરીને યુઝ કરવા હોય તો એ રીતે પણ તમે કરી શકો છો. વેજીટેબલ્સ તમારે 3થી 5 મિનિટ માટે લો ફ્લેમ પર સોતે કરીને પાથરી દેવાના. એનાથી પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પણ મેં અહીં કાચા વેજીટેબલ્સ રાખ્યા છે એટલે હું પીઝાને લો ફ્લેમ પર થોડું વધારે બેક કરીશ. પેનમાં મેં અહીં એક ચમચી તેલ એડ કર્યું છે, પણ બટર કે ઘી પણ તમે યુઝ કરી શકો છો. બટરથી વધારે સારો ટેસ્ટ એડ થતો હોય છે, પણ આપણી પાસે બટર ના હોય તો તેલ કે ઘી પણ તમે યુઝ કરી શકો. મેં અહીં તેલ યુઝ કર્યું છે. આને હું એકદમ લો ફ્લેમ પર 8થી 10 મિનિટ માટે થવા દઈશ. આપણે આ બ્રેડ પિઝાને મૂકીએ કઢાઈમાં, તો એ પહેલા કઢાઈને આપણે 2થી 3 મિનિટ માટે ગરમ થવા મૂકી દેવાની અને પછી જ આ પિઝાને આપણે મૂકીશું. એનાથી બ્રેડ પિઝા ઝડપથી થઈ જશે અને સારી રીતે થશે. 8થી 10 મિનિટ માટે આપણે ઢાંકીને થવા દઈશું, જેથી આમાં વેજીટેબલ્સ પણ કુક થઈ જાય અને એકદમ લો ફ્લેમ જ રાખીશું, જેથી આપણે બ્રેડ નીચેથી બળી ના જાય અને વેજીટેબલ્સ પણ સારી રીતે કુક થઈ જાય. આ રીતે પણ કરી શકાય અને કઢાઈમાં મીઠું પાથરીને એમાં સ્ટેન્ડ પર ડીશ મૂકીને પણ આપણે આ બ્રેડ પિઝાને તૈયાર કરી શકીએ છીએ. તમને જેમાં કમ્ફર્ટેબલ લાગે એ રીતે તમારે આને બેક કરવાનો છે. બહુ ટેસ્ટી બનતો હોય છે આ બ્રેડ પિઝા.
અને બહુ સરળ છે. તમે જોયું કે કેટલો બધો સરળ છે. લંચ બોક્સ કે ટિફિનમાં શું મૂકવું એની ચિંતા હોય અને કંઈક સૂઝતું ના હોય તો એકવાર આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. મૂકતાની સાથે જ પતી જાય એવો આ પિઝા છે. આજની 5 મિનિટમાં બનતી ક્વિક અને ચીઝી બ્રેડ પિઝાની રેસીપી ગમતી હોય તો અમને જરૂરથી કોમેન્ટ કરજો. આ નાસ્તો એકદમ સહેલો, ઝડપથી બનતો અને ઘણો ટેસ્ટી છે. એવા દિવસો માટે પરફેક્ટ જ્યારે નાસ્તો તૈયાર કરવા માટે સમય ઓછો હોય પણ સ્વાદમાં બિલકુલ કોમ્પ્રોમાઇઝ નથી કરવું, તો એવું કંઈક ખાવું હોય તો આ બ્રેડ પિઝા જરૂરથી ટ્રાય કરજો. મને પૂરો વિશ્વાસ છે કે તમારા ઘરે નાના હોય કે મોટા સૌને આ બ્રેડ ચીઝ પિઝા જરૂરથી ગમશે. અહીં સુધી જો તમે આ વિડીયોને જોયો છે તો thank you so much from the bottom of my heart. Thank you so much for watching.